નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 1 એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 1.4ના પ્રશ્ન નંબર 4ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે. વર્ગમૂળની અંદર 9.3 તમારે સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે અને આખું સંપૂર્ણ એનિમેશન સાથે તમને બતાવવાનું છે, જેથી તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 4. એની પહેલા એક તમને લોકોને ખાસ કરીને એક સૂચના આપીએ કે વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી આપણી ચેનલ ઉપર આના અગાઉના ભાગ એટલે કે સ્વાધ્યાય 1.1, સ્વાધ્યાય 1.2, સ્વાધ્યાય 1.3 સંપૂર્ણ સોલ્યુશન સાથે અને સરળ ભાષામાં આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલા છે. તો હજુ સુધી તમે એ વિડીયો જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર 4. તો અહીં તમને લોકોને પ્રશ્ન નંબર 4માં કંઈક આવું આપેલું છે કે વર્ગમૂળ 9.3 ને સંખ્યા રેખા પર દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ અઘરી વસ્તુ છે નહીં, એકદમ સરળમાં સરળ છે. સૌ પ્રથમ આપણે લોકો એક સંખ્યા રેખા L ની પસંદગી કરશું. ત્યારબાદ સંખ્યા રેખા L પર એટલે કે ડાબી બાજુના ભાગ ઉપર આપણે એ બિંદુની પસંદગી કરશું. ચાલો, એ બિંદુની પસંદગી થઈ ગઈ. ત્યારબાદ આપણે એ થી લઈને 9.3 એકમ અંતર સુધી અથવા તો આપણે સેમીમાં માપ રાખશું, કારણ કે 9.3 એટલે આપણા માટે સેમીમાં માપ પણ અનુકૂળ રહેશે. તો 9.3 સેમીનું આ જ સંખ્યા રેખા ઉપર એ ઉપર 0, સ્કેલ માપ કેટલું રાખવાનું છે 0, અને 9.3 સેમી ઉપર આપણે બી બિંદુની પસંદગી કરશું. તો ચાલો, બી બિંદુની પસંદગી થઈ ગઈ છે. તો એનો પહેલો મુદ્દો આવશે, આપેલી સંખ્યા રેખા પરના બિંદુ એ થી 9.3 એકમ દૂર એક બિંદુ બી લો, જ્યાં એ બી બરાબર 9.3 એકમ થશે. રેડી? અહીં એકમના સ્થાન ઉપર તમે લોકો સેમી પણ લખી શકો. રેડી? તો આ એક ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ. તો અહીં તમને સંખ્યા રેખા પસંદ કરી, સંખ્યા રેખા ઉપર બિંદુ એ પસંદ કર્યું. ત્યારબાદ એ થી લઈને 9.3 એકમ અંતર સુધી અથવા 9.3 સેમી સુધી બી બિંદુની પસંદગી કરવાની છે. ચલો, તો બી બિંદુ પસંદ થઈ ગયું. હવે આપણે શું કરશું? તો કે અહીં આપણે લોકો 1 સેમી એટલે BC બરાબર 1 સેમી થાય તે રીતે આપણે સી બિંદુની પસંદગી કરશું બી થી. તો બી થી 1 એકમ અંતરે બિંદુ સી પસંદ કરો. બી થી 1 એકમ અંતરે બિંદુ આપણે સી પસંદ કરી લીધું.
હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે એસી નું મધ્ય બિંદુ મેળવવું પડશે. તો ચાલો એસી નું મધ્ય બિંદુ માટે આપણે કામ કરીએ. તો કે એસી નું મધ્ય બિંદુ, એસી નું માપ અહીં એ થી લઈને સી સુધીનું માપ તમને લોકોને અહીં બ્લુ લાઈન દ્વારા દેખાય છે. રેડી? હવે એસી નું મધ્ય બિંદુ મારશું તો વિદ્યાર્થી મિત્રો એસી માટે આપણે ચાપ મારવી પડશે. એટલે પરિકરની અણી સી ઉપર રાખીને અહીંયા ચાપ, પરિકરની અણી સી ઉપર રાખીને અહીંયા એક ચાપ, એટલે કે ઉપરના અર્ધતલમાં અને નીચેના અર્ધતલમાં એ અને સી ને વારાફરતી લઈને તમારે ચાપ મારવાની છે. પછી એને જોડતી તમે રેખા દોરશો તો તમને લોકોને એ સી નું મધ્ય બિંદુ મળી જશે. તો રેખાખંડ એ સી નું મધ્ય બિંદુ ઓ નક્કી કરી લીધું. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળની ક્રિયા જોઈએ. તો કે આગળની ક્રિયાની અંદર આપણે લોકો ઓ ને કેન્દ્ર તરીકે લઈ ઓ ને કેન્દ્ર રાખશું, એટલે પરિકરની અણી આપણે ઓ ઉપર મૂકશું અને સી ઉપર પેન્સિલની અણી મૂકશું અને પછી આપણે વિદ્યાર્થી મિત્રો એક ચાપ બનાવીશું. તો ચાલો એ મુદ્દો જોઈએ કે ઓ કેન્દ્ર પર ઓસી જેટલી ત્રિજ્યા લઈ એક અર્ધવર્તુળ દોરો. તો કે ઓ ને આપણે કેન્દ્ર તરીકે લેશું અને સી ઉપર પરિકર, ઓ ઉપર પરિકરની અણી અને સી ઉપર આપણે લોકો પેન્સિલની અણી રાખી અને એક ચાપ બનાવીશું. ચાલો ચાપ બની ગયા પછી આપણે શું કરવાનું છે કામ? તો કે હવે આપણે બી ને કેન્દ્ર તરીકે લઈ અનુકૂળ ત્રિજ્યાની ચાપ મારવાની છે. એટલે બી ઉપર પરિકરની અણી મૂકી આપણે એક આગળના ભાગમાં અને એક પાછળના ભાગમાં ચાપ મારીશું. અનુકૂળ ત્રિજ્યા, પોતાના ઈચ્છા પ્રમાણેની ત્રિજ્યા લઈને ચાપ મારવાની છે. પછી એમ અને એકને એન નામ આપીશું. એમને કેન્દ્ર રાખીને ઉપર એક ચાપ, એનને કેન્દ્ર રાખીને ઉપર એક ચાપ, અને જે ચાપ જ્યાં છેદે છે ત્યાં પી નામ આપીશું. ચાલો એને વ્યવસ્થિત સમજીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો બીને કેન્દ્ર ગણી અનુકૂળ ત્રિજ્યા લઈ ચાપ દોરો જે રેખા એલ પર એમ અને એનમાં છેદે છે. તો ચાલો જોઈએ. તો કે અહીંયા તમને લોકોને બી ને કેન્દ્ર ગણી એટલે બી ઉપર પરિકરની અણી રાખી અને એક તમારે લોકોએ એમ ચાપ અને એક તમારે લોકોએ એન ચાપ, એટલે કે તમે લોકો ચાપ જ્યારે દોરશો તો કંઈક ચાપ કંઈક આવી આવી જશે. આ રીતેની એક ચાપ મારી, એક ચાપ આપણે અહીંયા મારી. રેડી? હવે શું કરવાનું છે? તો કે એમ પર પરિકરની અણી રાખી અને એક ઉપરના ભાગમાં ચાપ, એન ઉપર પરિકરની અણી રાખી એક ઉપરના ભાગમાં ચાપ. માપમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવો નહીં. રેડી? અને એટલું ને એટલું માપ રાખીને આપણે લોકો ચાપ મારીશું. ચાલો તો અહીંયા તમે લોકોએ ચાપ મારી, જે ચાપ જ્યાં છેદે છે ત્યાં નામ આપવાનું છે આપણે પી અને પીબી રચવાનું છે. તો પીબી રચ્યું તો અહીંયા જો આપણે જે ચાપ દોરેલી હતી, આ પિંક કલરની લાઈનમાં તમને ચાપ જે દેખાય છે એ ચાપ અને આ રેખા એ ક્યાં કયા બિંદુમાં છેદે છે? તો કે ડી બિંદુમાં છેદે છે. તો ચાલો મુદ્દાને વ્યવસ્થિત કમ્પ્લીટ કરી દઈએ. તો કે બી ને કેન્દ્ર તરીકે ગણી અનુકૂળ ત્રિજ્યા લઈ ચાપ દોરો, જે ચાપ રેખા એલ પર એમ અને એન બિંદુમાં છેદે છે. ત્યારબાદ એમ અને એન ને કેન્દ્ર ગણી અનુકૂળ ત્રિજ્યા લઈ રેખા એલ ના ઉપરના અર્ધતલમાં ચાપ દોરો. એટલે આ રેખા એલ ના ઉપરનું અર્ધતલ થયું, તેની અંદર આપણે ચાપ દોરી, જે ચાપ પી બિંદુમાં છેદે છે. ત્યારબાદ રેખાખંડ પીબી રચવાનું છે, તો રેખાખંડ આપણે પીબી રચી દીધો અને અર્ધવર્તુળને ડી બિંદુમાં છેદે છે, તો રેખાખંડ બીડી દોરો. તો રેખાખંડ આપણે બીડી પણ અહીંયા રચી દીધો છે. ચાલો હવે શું કરશું? તો કે હવે આપણે બી ઉપર પરિકરની અણી રાખશું અને ડી ઉપર આપણે લોકો પેન્સિલની અણી રાખશું અને અહીંથી આપણે ચાપ બનાવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાપ બનાવી. તો કે બી ને કેન્દ્ર ગણી અને બીડી ત્રિજ્યાની આપણે લોકોએ ચાપ બનાવવાની છે. બીડી ત્રિજ્યાને આપણે શું બનાવવાની છે? ચાપ. રેડી? તો બીડી ત્રિજ્યાની આપણે ચાપ બનાવશું તો એ રેખા એલ ને ઈ બિંદુમાં છેદે છે. તો અહીંયા મુદ્દો ક્લિયર કરી દઈએ. બી ને કેન્દ્ર ગણી બીડી ત્રિજ્યા લઈ એક ચાપ દોરો, જે રેખા એલ પર ઈ બિંદુમાં છેદે છે. તો અહીંયા પરિકરની અણી રાખી, ડી ઉપર પેન્સિલની અણી રાખી અને આપણે ચાપ બનાવીશું, એ રેખા એલ ને ઈ બિંદુમાં છેદે છે. તો અહીં જે તમને લોકોને માપ મળ્યું છે, બી થી ડી સુધીનું માપ જે મળ્યું છે, એ બી થી ડી સુધીનું માપ તમારા માટે વર્ગમૂળ 9.3 જેટલું થશે. તો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને બી થી ડી સુધીનું જે માપ મળેલું છે એની વર્ગમૂળ 3 જેટલું થશે. એટલે આ તમારા માટે સંખ્યા રેખા ઉપર આપણે વર્ગમૂળ 9.3 ને દર્શાવેલ છે. એકદમ સરળ છે. રેડી? વ્યવસ્થિત શાંતિથી જોશો એટલે તમને લોકોને ખ્યાલ આવી જશે કયા બિંદુને લઈને તમારા લોકોએ ચાપ મારવાની છે અને કયા બિંદુ ઉપર કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.